ઝારખંડમાં રેલ્વે દુર્ઘટનાનું મોટું ષડયંત્ર રચવાનો મામલો સામે આવ્યો છે, જેમાં ઝારખંડના ચાઈબાસામાં શાલીમાર કુર્લા એક્સપ્રેસ ટ્રેનને પાટા પરથી ઉતારવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો ઝારખંડના ચાઈબાસા જિલ્લામાં સોનુઆ રેલવે સ્ટેશન પાસે રેલવે ટ્રેકના જોઈન્ટ પોઈન્ટમાં એક મોટો પથ્થર ફસાઈ જવા પામ્યો હતો. રેલવે ટ્રેકના જોઈન્ટ પોઈન્ટ પર કોઈએ આ મોટો પથ્થર મૂક્યો હતો. જ્યારે રેલવે પેટ્રોલિંગ ટીમે ટ્રેક ઉપર પથ્થર જોયો તો તેને ટ્રેક પરથી હટાવી દેવામાં આવ્યો હતો, જેના કારણે મોટી દુર્ઘટના ટળવા પામી હતી. તો રેલવે તરફથી પ્રાપ્ત માહિતી અનુસાર, જ્યારે અધિકારીઓને ટ્રેક પર પથ્થર હોવાની માહિતી મળી ત્યારે શાલીમાર કુર્લા એક્સપ્રેસ અપ લાઇન પર આવવાની હતી. તો ચક્રધરપુર રેલ રૂટની માહિતી મળ્યા બાદ અપ અને ડાઉનના ટ્રેનોનું સંચાલન વીસ મિનિટ માટે બંધ કરી દેવામાં આવ્યું હતું. તો અધિકારીઓએ જણાવ્યું હતું કે છેલ્લા એક અઠવાડિયામાં આ બીજી વખત છે કે પાટા ઉપર પથ્થરો મૂકીને પાટા ઉપરથી ટ્રેન ઉતરી જવાની ઘટના પ્રકાશમાં આવી છે. તો અગાઉ ગત મંગળવારે પણ આ જ સ્થળે એક મોટો પથ્થર મૂકવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.